સુરત શહેરની ઓળખ ડાયમંડ સિટી તરીકે થઈ રહી છે, ત્યારે સુરતમાં વિખ્યાત હીરાની કંપનીઓ આવેલી છે. આ વ્યવસાય વિશ્વાસ પર વર્ષોથી ચાલી આવ્યો છે. ત્યારે થોડા મહિના પહેલા હીરા દલાલોએ હીરા પેઢી કે.પી.સંઘવી સામે નાદારી દર્શાવી હતી, જેમાં સુરત ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થતામાં રૂપિયાની લેવડ દેવડ કરાઈ હતી. તેમ છતાં આ કંપનીને ગેરંટી માટે અપાયેલા ચેક બેંકમાં નાખી દીધા હતા, જેથી ચેક બાઉન્સ થયા હતા અને કંપનીએ લગભગ ત્રીસથી વધુ દલાલો સામે ફરિયાદ નોંધાવતા સજા પણ થઈ હતી, જેથી તેમના પરિવારના લોકોએ ન્યાય માટે સુરત ડાયમંડ એસોસિએશન ખાતે દોડી આવ્યા હતા. સુરત હીરા ઉદ્યોગને લઈને વિશ્વમાં ડાયમંડ સિટી તરીકે ઓળખાય છે. હીરા ઉદ્યોગમાં ભરોસા પર કરોડો રૂપિયાના હીરાની આપલે થતી હોય છે. હીરા ઉદ્યોગમાં સુરત ડાયમંડ એસોસિએશન સર્વોપરી ગણાતું હોય છે. જો કોઈ હીરામાં નાદારી કરે તો ડાયમંડ એસોસિએશન પાસે આવતા હોય છે અને ત્યારબાદ તેનું ચૂકવણું કરવામાં આવતું હોય છે. છેલ્લા પાંચ વર્ષમાં સુરતના સત્યાવીસ જેટલા હીરા દલાલો દ્વારા જે તે સમયે નુકસાની કરી હતી, તેથી તેઓ સુરત ડાયમંડ એસોસિએશન પાસે આવ્યા હતા અને નાદારી નોંધાવી હતી. સુરત ડાયમંડ એસોસિએશનની ઓફિસ ખાતે આજે દલાલોના પરિવારો રજૂઆત માટે પહોંચ્યા હતા. સત્યાવીસ જેટલા દલાલોએ ધંધામાં નુકસાની કર્યા બાદ ડાયમંડ કંપનીને એડવાન્સ ચેક આપ્યા હતા અને ડાયમંડ એસોસિએશનને મધ્યસ્થી કરી ચૂકવણું કરી આપવામાં આવ્યું હતું. જોકે આ ચૂકવણું થઈ ગયું હોવા છતાં ડાયમંડ કંપની દ્વારા કેસ કરવામાં આવતા દલાલોને જેલમાં જવાનો વારો આવ્યો હતો. પરિવારના મોભી જેલમાં હોવાના કારણે પરિવારની હાલત કફોડી થઈ ગઈ હતી. આજે આ તમામ પરિવારોએ આત્મહત્યા કરવા સુધીની સ્થિતિ હોવાનું જણાવ્યું હતું. હાલ તો આ મામલે ડાયમંડ એસોસિએશન દ્વારા આ આખા કેસનો નિકાલ લાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
મારું નામ ભીંગરાડિયા ઈલાબેન દીપકભાઈ છે. મારા પતિ હીરામાંના ધંધામાં સંકળાયેલા છે. એમણે નુકસાની થઈ એટલે બધું ડાયમંડ એસોસિએશનને સોંપી દીધું હતું. પછી ત્યારે એવી શરત થઈ હતી કે દલાલો મારફતે જે આપણે ચૂકવણું આપીએ પછી ચેક છે ને એ લોકો પાછા આપશે, પણ ચેક શરતના હિસાબે એ લોકોએ પાછા આપ્યા નથી અને તો એ કેસ ચાલુ રાખ્યા છે. અને અમારા લેડીઝોના નામ કેસમાં કરેલા છે અને જેટલી મુદત જેટલું ઓલું હોય ને અમારે લેડીઝોની જોડે જવું પડે છે કેસમાં, છોકરાઓને એકલા મૂકીને, ઘરે છોકરાઓ નાના હોય એકલા હોય બધું ત્યાં જ કેસમાં ઓલે જવું પડે છે અમારે મુદતમાં. અને અમે છે ને પિયરના દાગીના અમે અત્યારે ચૂકવણામાં મૂકી દીધેલા છે. અમારી પાસે અત્યારે ખાલી નાકનો દાણો અને કાનની બુટી આટલું જ અમે રાખેલું, તો બાકી બધું અમે ચૂકવણામાં આપી દીધેલું છે. એ છતાંય આ હેરાનગતિ થાય છે. પછી માનો કે આ ચેક આ કેસમાં આગળ અમારા પતિને કદાચ જેલમાં જવાનું થાય અને અમારાથી ભરણ પોષણ, અમારું ભરણ પોષણ કોણ કરશે, એ જવાબદારી કોણ લેશે એમ. અને બીજું કે કાંઈ પણ અમે દબાણમાં આવ્યા ને અમે કાંઈ પણ પગલું ભર્યું તો એ આપણે આ કે.પી.સંઘવી છે ને એમની જવાબદારી રહેશે. અમે કાંઈ પણ પગલું ભરશું ને તો. અમે ઘણી બધી ઘણી જગ્યાએ રજૂઆત કરેલી છે, જેટલી જગ્યાએ જ્યાં આપવું પડે એવા બધે આપેલે. ડાયમંડ એસોસિએશનમાં હું પોતે હોતે આવી ગયેલી છું મારા પતિ જોડે.
પાંચ મહિના પહેલા સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા મધ્યસ્થી કરી હીરા કંપની કે.પી સંઘવીને દલાલોનું ચૂકવણું કરવામાં આવ્યું હતું. સત્યાવીસ જેટલા હીરા દલાલો દ્વારા પાંચ લાખથી લઈ દોઢ કરોડના રફ હીરા લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેની રૂપિયાની ચૂકવણી ન કરી શકતા નાદારી નોંધાવી હતી. વર્ષોના ઇતિહાસમાં સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા મધ્યસ્થી કર્યા બાદ ચૂકવણું થયું હતું અને ત્યારબાદ પહેલી વખત એવું બન્યું કે ચૂકવણું થયા બાદ પણ કંપની દ્વારા દલાલો પર કેસ કરવામાં આવ્યો હતો.
મારું નામ પારુલબેન હિતેશભાઈ કાકડિયા છે. મારા પતિ હીરા ડાયમંડમાં ધંધે સંકળાયેલા હતા અને એમાં નુકસાની આવી તો બધું ભરપાઈ કરી દીધું છે, ચૂકવણું કર્યું છે, દલાલની સહી અમારી પાસે છે, તોય કે.પી સંઘવીએ અમારી માથે કેસ કરેલો છે. એ કેસમાં ચાર મહિના મારા પતિ જઈ આવેલા છે, જેલ એનું જે આવતું હતું એ બધું કામ કરીને પૂરું પાડેલું છે, તોય છતાં અત્યારે કે.પી સંઘવીનો અમારી માથે કેસ હાલે છે. અને અમને બધા જે ચાર મહિના રહ્યા એમાં અમારી પાસે જે કાંઈ પૈસા હતા અમે ઉછીના પાસીના ઘરેણાં દાગીના બધું જ અમે જેલમાં લૂંટાવી દીધું છે. અમારે બીજી વાર જેલમાં ગયા ત્યારે સાઠ હજાર તો ખાલી નાસ્તા પાણીનો ખર્ચો થયો તો હવે મારે સંતાનમાં બાબો બેબી બે છે, કોઈ વસ્તુ અમારી પાસે રહી નથી. હવે મને તો એવો જ વિચાર આવે છે કે આમાં એક જ છે કે હું આત્મહત્યા કરું. હું આત્મહત્યા કરીશ એટલે મારા પતિ આત્મહત્યા કરશે, મારા પતિ આત્મહત્યા કરશે એટલે મારા છોકરાએ વાહે વાહે આવશે. આનો બધો એટલે બધો જસ ક્યાં જશે? તો આમાં એક કે.પી સંઘવી જ તે એનો ઓલો રહેશે કે આ બધું તે ચૂકવણું કર્યા છતાંય જો આ હેરાન કરે છે તો આત્મહત્યાનો કેસ કે.પી સંઘવી માથે જશે.
લોકો એટલે જે જે તે સમયે ડાયમંડનો વેપાર કરતા વેપારીઓ નુકસાની કરતા હોય ત્યારે જનરલી વેપારના નિયમ પ્રમાણે જે કાંઈ એની પાસે માલ મિલકત હોય તેનો પંચમાં મૂકીને ચૂકવણું થતું હોય. પણ અમારા ધંધાના રૂલ્સ નિયમ એવા હોય છે કે એક વખત ચૂકવણું થઈ ગયા પછી કોઈ એની ઉપર લેણદારો ઉઘરાણી કરી શકતા નથી. તો આ કેસમાં એવું છે કે કે.પી સંઘવીના કેસમાં એની ચૂકવણું લઈ લીધા પછી ચેક એડવાન્સ લીધેલા હોય એના આધારે કેસ કરેલા છે અને કોર્ટ મેટર બનેલી છે અને ઘણા લોકોને એમાં સજા પણ થયેલી છે. એટલે અમને ડાયમંડ એસોસિએશનમાં એ રજૂઆત કરવા આવ્યા કે ચૂકવણું લીધા પછી આ કેસ કરે એ ડાયમંડના રૂલ્સ નિયમ પ્રમાણે વિરોધમાં કહેવાય. એટલે અમારા પરિવારનું ખૂબ કફોડી પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે, તો આમાંથી તમારે કોઈ રસ્તો કાઢવો જોઈએ, એ માટે રજૂઆત કરવા આવેલા છે.
કેટલા પરિવાર છે?
ટોટલ સત્યાવીસ પરિવારો અત્યારે અહીંયા રજૂઆત કરવા આવેલા છે. જે તે સમયે એની નુકસાની કરી હોવાથી હીરાની ભાષામાં, ડાયમંડની ભાષામાં એનું ઉઠમણું કહેવાય, એવા સત્યાવીસ પરિવારો આવ્યા છે અહીંયા. અમને રજૂઆત થઈ છે આજે એ રજૂઆત ધંધાની ભાષામાં બહુ સાચી વાત છે એ લોકોની. એટલે અત્યારે જ મેં કેપી સંઘવીના ડાયરેક્ટર કીર્તિભાઈ સંઘવી સાથે વાત ટેલિફોનિક વાતચીત કરી છે, તો મને એની આવતા વીકમાં એસોસિએશનને મળવાનો ટાઈમ આપ્યો છે. તમે બે ત્રણ દિવસ પછી મળજો, અત્યારે હું મિટિંગમાં વ્યસ્ત છું. તો અમે આવતા વીકમાં મંગળ બુધ જ્યારે એ ટાઈમ આપે ત્યારે અમે એને મળવા જઈને સત્ય હકીકત એને જણાવવાના છીએ.
Bureau report, S twenty four news, Surat.